કોંગ્રેસમાં હતા ત્યારે બાપ બનીને કામ કરતા હતા, ત્યાં બનીને પોપટ બનીને કામ કરી રહ્યા છે, એ ગુજરાતની જનતા જાણે છે.
સૌરાષ્ટ્રના દિગ્ગજ કોંગ્રેસી નેતા ambrish der હવે કોંગ્રેસને અલવિદા કહી રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટીનો કેસરીયો ધારણ કરી રહ્યા છે. તેવા સમાચારની વચ્ચે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતે કહ્યું કે જે નેતાઓ કોંગ્રેસ છોડી રહ્યા છે એ નેતાઓ કોંગ્રેસમાં હતા ત્યારે તેઓ નેતાગીરી કરી રહ્યા હતા અને હવે ભાજપમાં જઈ તે પોપટ બની જવાના છે. શું કહ્યું પ્રતાપ દુધાતે ambrish der માટે, તેની વિગતે વાત કરવી છે. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. વિધાનસભાની ચૂંટણી વખતે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ CR પાટીલે એક સભામાં એવું કહ્યું હતું કે એક જૂની પ્રથા હતી કે એસટીમાં જ્યારે અમે સવારી કરતા ત્યારે બારીમાંથી રૂમાલ મૂકી જગ્યા રોકતા હતા. આવી જ જગ્યા અમે ambrish der માટે રોકી છે, અમે રૂમાલ મૂક્યો છે. પણ હવે CR Patil આખી બસ લઈ અંબરીશ ડેરના ઘરે પહોંચી ગયા બહુ જલ્દી, એટલે આવનારા કલાકોની અંદર ambrish der કોંગ્રેસને બાય બાય કરી ભારતીય જનતા પાર્ટીમાં જશે તે હવે પાકું થઈ ગયું છે. ambrish der ભાજપમાં જઈ રહ્યા છે તેવા સમયે તેમના મિત્ર અને તેમના સાથી અને તેમની સાથે અનેક લડાઈઓ લડનાર કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતે કહ્યું કે અમરીશભાઈ અમારી સાથે હતા ત્યારે પણ મારા મિત્ર હતા, ભાજપમાં જાય તો પણ તે અમારા મિત્ર રહેશે, તેમાં કોઈ શંકા નથી. પણ જ્યારે કોંગ્રેસમાં હતા ત્યારે ગુજરાતના લોકોનો અવાજ બની ambrish der લડ્યા છે, બોલ્યા છે, ઝઘડ્યા છે, કારણ કે તેમને લોકોની વેદના સમજાતી હતી. હવે તે અમને છોડીને જઈ રહ્યા છે. અમને ચિંતા એની છે કે હવે તેમની સ્થિતિ પોપટ જેવી થઈ જશે. પહેલા સાંભળો કે ભાજપમાં જનાર કોંગ્રેસી નેતા કેવી રીતના પોપટ બની જાય છે તે માટે પ્રતાપ દુધાતે શું કહ્યું.
એકાદ વર્ષથી આ બધી વાતો ચાલી રહી છે અને ભાજપમાં જાય છે. ટીવી મારફત CR પાટીલે પણ ઘણીવાર સ્ટેટમેન્ટ આપ્યા છે કે રૂમાલ મેં મૂકેલો છે. વિધાનસભાનું ઇલેક્શન ગયું એ પહેલાંય રૂમાલ મૂકેલો હતો અને આજે પણ એનો રૂમાલ મૂકીને CR વાત કરી રહ્યા છે. જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકે અમરીશભાઈ હોય કે પ્રતાપભાઈ હોય કે વીરજીભાઈ હોય કે પરેશભાઈ હોય કે સહાય શક્તિસિંહ હોય, કોંગ્રેસ પાર્ટીએ લોકોને પડતી સમસ્યા માટે લડવાનું કામ કર્યું છે ને એના ભાગરૂપે અમરીશભાઈ પણ આંદોલન કરી ચૂક્યા છે. લોકોને પડતી મુશ્કેલીઓમાં એણે 15 દિવસના રેલવે બારાના ધરણા કર્યા ત્યારે પણ અમે સામેલ થયેલા છીએ. ઘણી ડિબેટોમાં અમરીશભાઈએ પણ લોકોના પ્રશ્નોને ઉઠાવવાના પ્રયત્નો પણ કરી રહ્યા છે. ગુજરાતની અંદર આજે 17,000 સ્કૂલમાં એક શિક્ષક ભણાવી રહ્યા છે એવો અહેવાલ વિધાનસભાની અંદર જાહેર થયો છે ને એની ડિબેટો અમરીશભાઈ પણ કરી ચૂક્યા છે. કોંગ્રેસ પાર્ટી છે એ કોઈ પણ કદનો કાર્યકર્તા હોય એને નેતા બનાવવાનું કામ કરે છે. ભારતીય જનતા પાર્ટી જે છે એ કાર્યકર્તાને નેતા નથી બનાવી શકતી. ત્યારે અમરીશભાઈથી જે આજે ગયા નથી પણ એવા ગણતરીના અંદાજે 101 જેટલા નેતાઓને લઈ જઈ અને એની ભારતીય જનતા પાર્ટી ચલાવી રહ્યા છે. કોંગ્રેસ છે એ આજકાલની કોઈ પાર્ટી નથી. 42 વર્ષ પહેલાં ભાજપનો જન્મ થયો છે અને કોંગ્રેસ પાર્ટી 133-34 વર્ષ પૂર્વ પાર્ટી છે. ઘણી વખત આવા ભંગાણો પણ થયા છે, ત્યારે મારી જેવા કાર્યકર્તાએ લડવાનું કામ કર્યું છે. અમરીશભાઈ ન જાય એવી મીડિયા મારફત એમને વિનંતી કરું છું અને જો જાય તો લોકશાહીમાં સૌ સ્વતંત્ર હોય છે. જો જાય તો એણે જેટલી ડિબેટો કરી છે, એણે જેટલી વાતો કરી છે, એણે જેટલા આંદોલનો કર્યા છે અને એણે પ્રજા માટે જે ગરીબ માણસો માટે વ્યથાઓ અને વેદનાઓ વિધાનસભાના અમે એક પાટલીના બંને ભાઈઓ હતા, બંને મિત્રો છીએ અને આવનાર દિવસોમાં પણ મિત્રતા અમારી રહેવાની છે. તો લોકોના પ્રશ્નને શું નિવારણ લાવી શકશે? આ મારો સીધો સવાલ છે. બીજી વાત, કોંગ્રેસ કાર્યકર્તાઓ રોજે છેલ્લા 10 વર્ષમાં c r Patil પ્રદેશ પ્રમુખ બન્યા અને એણે વચ્ચે સ્ટેટમેન્ટ કર્યું, ભારતીય જનતા પાર્ટીની કરની અને કથનીમાં ફરક છે એવું મેં વારંવાર વખતે નિવેદનોમાં પણ કીધું છે અને આજે પણ કહી રહ્યો છું કે તમને તમારામાં વિશ્વાસ નથી ત્યારે કોંગ્રેસના નેતાઓના ખંભે તમે ગુજરાતને ચલાવવાનો પ્રયત્ન કરી રહ્યા છો. અહેમદ પટેલના ઇલેક્શન વખતે 33 ધારાસભ્યો વધવા દીધા હતા. આખી કોંગ્રેસને તોડી અને અહેમદજીનું જ્યારે ઇલેક્શન થયું ત્યાંથી 73-74 ધારાસભ્ય સુધી પહોંચાડવાનું ગુજરાતની જનતાએ કામ કર્યું હતું. વારંવાર વખતે ત્રીજી પાર્ટી લાવીને ભાજપ સફળ રહી છે, પણ અમને વિશ્વાસ ગુજરાતની જનતા ઉપર છે, અમને વિશ્વાસ અમરેલીની પ્રજા ઉપર છે અને કોંગ્રેસના કાર્યકર્તાઓ ઉપર પણ અમને વિશ્વાસ છે. કોઈ પણ સમય અને કોઈ પણ પરિસ્થિતિમાં ભારતીય જનતા પાર્ટીનો સામનો કરી અને એને ભરી પીવા માટે અમે કટિબદ્ધ છીએ.
અને અમરીશભાઈ ટિકિટ માંગી હતી ને એને મળવાની હતી અને બીજાને મળવાની હતી એટલે છોડવાના, એવી જે વાત છે એના વિશે શું?
ટિકિટની પરામર્શ હજુ પ્રદેશ હાઈકમાન્ડ, દિલ્હી હાઈકમાન્ડમાં કોઈ થયું નથી અને અમરીશભાઈ દાવેદાર હોય અથવા એ પોતે કાર્યકારી પ્રમુખ છે, એના કરતાં મારું કદ જિલ્લા પ્રમુખ તરીકે નાનું ગણાય એટલે એ બારામાં હું એટલા માટે કહી ના શકું. ટિકિટની કોઈ પણ વાત છે પ્રદેશ મારફત અને નેશનલ મારફત થતી હોય ત્યારે જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકે એટલી વિનંતી કરી શકું કે અમરીશભાઈ એક તાકાતવાળા નેતા છે, પણ એ વિરોધ પક્ષમાં એની શક્તિ ખીલી છે, શાસક પક્ષમાં જાય તો ગયેલા લોકો પોપટની જેમ પોપટ ન બની જાય એવી વિનંતી કરું છું.
પ્રતાપભાઈ, કેમ એવી અમરીશભાઈની?
ફરજ પડી છે કોંગ્રેસ છોડીને ભાજપમાં.
આજ દિવસ સુધી અમરીશભાઈ હજુ ગયા નથી, એટલે આ બારામાં હું કંઈ કહેવા માગતો નથી. પણ જેટલા નેતાઓ કોંગ્રેસના જે નેતાઓ કુંવરજીભાઈ હોય, જવાહરભાઈ હોય, ભાઈ વિઠ્ઠલભાઈના દીકરા જયેશભાઈ હોય, એવા ગણું તો 65 જણાના એક સાથે નામ બોલી શકું. એ નેતાઓનું નેતાપણું પતી ગયું છે અને બધા શિસ્તબદ્ધ કોંગ્રેસમાં હતા ત્યારે બાપ બનીને કામ કરતા હતા, ત્યાં બનીને પોપટ બનીને કામ કરી રહ્યા છે. એ ગુજરાતની જનતા જાણે છે.
લોકસભા તમે લડવાના છો?
લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું છે, કોંગ્રેસ પાર્ટી લડવાની છે, પ્રતાપ દુધાત નથી લડવાનો. કોંગ્રેસ પાર્ટી, કોંગ્રેસનું સંગઠન, કોંગ્રેસના એક એક કાર્યકર્તા ભારતીય જનતા પાર્ટી સામે લડવાના છે. અને અમરેલીની અંદર ઇતિહાસ એવું દોહરાવે છે, ઇન્દિરા ગાંધીનો જ્યારે યુગ તપતો હતો, ઇન્દિરા ગાંધીનો જ્યારે આખા હિન્દુસ્તાનમાં સર્વે સર્વા હતા ત્યારે દ્વારકાદાસ પટેલ જીત્યા હતા. દ્વારકાદાસ પટેલનો આ જિલ્લામાં જ્યારે દિવસ તપતો હતો ત્યારે રવાણી સાહેબ અહીંયા જીત્યા હતા. આ ગુજરાતની જનતામાં અમરેલી જિલ્લાની જનતા, એના મતદારો અલગ પ્રકારનો મિજાજ ધરાવે છે. ત્યારે રૂપાલા સાહેબની પણ અહીંયા વાત ચાલી હતી, અહીંયાથી બદલીને એને રાજકોટ જવું પડ્યું. માંડવિયાભાઈની પણ અહીંયા વાત ચાલી હતી, એ પણ નિર્ણય ન લેવાઈ શક્યો. માટે ભારતીય જનતા પાર્ટીને કોંગ્રેસથી અહીંયા ડર સતાવી રહ્યો છે, માટે બેકફૂટ ઉપર ભાજપ લડી રહી છે અને અમે અમારું કામ કરી રહ્યા છીએ. અમારો આજનો એક જ સવાલ છે કે જે ગુજરાતની જનતાને, ખેડૂતોને પાક વીમો જે આ લોકો ભ્રષ્ટાચારીઓ ખાઈ ગયા છે એ જનાર લોકો અપાવશે કે કેમ?
તમે સાંભળ્યું પ્રતાપ દુધાત જે કહે છે તે વિશે. હવે આગળ વાત કરતા આપણે એવું કહીએ છીએ કે ambrish der ભારતીય જનતા પાર્ટીમાં જાય તો તેમનું શું થશે? આમ તો ambrish der હોશિયાર માણસ છે, આર્થિક રીતે પણ સમૃદ્ધ છે, એટલે એવો દાવો ન થઈ શકે કે એવો આરોપ ન મૂકી શકાય કે તેમણે પૈસા ખાતર કોંગ્રેસને છોડી. હા, શક્ય છે કે તેમને એવું લાગ્યું હશે કે હવે દૂર દૂર સુધી સત્તા મળે તેવું નથી, ત્યારે સત્તામાં ભાગીદારી લેવા તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જઈ રહ્યા છે તેવા સંજોગો નિર્માણ થયા છે. પણ પ્રતાપ દુધાત એવું પણ કહે છે કે જે લોકો અમારી સાથે હતા ત્યારે નેતાઓ હતા અને અમે નેતાઓને જન્મ આપનારી કોંગ્રેસ પાર્ટી છે. ભારતીય જનતા પાર્ટી કાર્યકરને ક્યારેય નેતા બનવા દેતી નથી અને નેતાઓની જરૂર પડે છે ત્યારે તે અમારા લોકોને લઈ જાય છે અને અમારા લોકો જ્યારે અમને છોડીને જાય છે ત્યારે અહીંયા નેતાગીરી કરતા હતા અને ત્યાં જઈને તે પોપટ બની જાય છે. જોઈએ હવે ambrish der આગળ શું કરશે, તેમને શું મળશે તે બધું જ આવનારો સમય કહેશે. અત્યારે અહીંયા અટકું છું, એક નવા વિષય સાથે તમારી પાસે જલ્દી પાછો આવું છું. અત્યારે મને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો તે પહેલાં બેલ આઇકોન દબાવો, અમારો હિસ્સો બનો. નમસ્કાર.